Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. આપણે આગલા વ્લોગના એન્ડમાં કીધું હતું કે આપણે એક જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું છે તો કે હવે હું તમને કહીશ, પણ એની પહેલાં હું શું કરું છું તો અહીંયા જ છું. તો અહીં હે ને પાણી વારું છું, બરોબર. હજી એક પણ નાકું મેં વાયરો નથી, પણ આ ધોરીઓ તો જો કેવો આમ પાણી કેવું અસલ વયું આવે જો તો. હા હા ભાઈ, આ જોવાની મજા જ કંઈક અલગ છે. જો કેમ બાકી. તો હવે અહીંયા બે નાકા વારું, જે કે વાયરા નથી, પણ થોડાક નાકા વારું, પછી ગામમાં જાઉં, ગામમાં જઈને પાણી દઈને આપણે એક જગ્યાએ નીકળવાનું છે, સીધ જવાનું છે. તો કે આપણે જે ઓલી એક નોકરી આવી છે, બરાબર, CRPની, તો એના ડોક્યુમેન્ટ વેરીફાઈની બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એની ટ્રેનિંગ થોડીક આપી છે અને હવે આપણે એની 3 દિવસની ટ્રેનિંગ માટે આપણે બોલાવ્યા છે vadodara. તો બરાબર આપણે vadodara જવાનું છે. ટૂંકમાં એનું ડાંગરભાઈને કંઈ ઘટે નહીં, તેડવા આવીએ, મૂકવા આવીએ, બરાબર. અહીંથી ખાલી મારે જવાનું જ છે, બરાબર. એ તેડી જાહે, એમાં બેસી જવાનું, સૂઈ જવાનું, વાંધીને ઉતરી જવાનું, 3 દી રહેવાનું છે, બધો ખર્ચો એના ઉપર, બરાબર. હા હા, હાલો હવે આપણે થોડીક વાર પાણી વાળીને પછી નીકળીએ. આ એક બીજું કહેવાનું રહી જ ગયું. આપણે જો આ છે ને અત્યારે જે આમ પાણી વાતરમાં આમાં ચીણા વાવ્યા છે અને ઉપલા ખેતરમાં તો તમને ખબર છે ઘઉં વાવ્યા છે, બરાબર. તો આજે આપણે બસમાં જવાનું છે ભાઈ, ઘણા વર્ષો પછી હું બસમાં બેસી. આમ તો લગભગ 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 છે ને 7 વર્ષ પછી બસમાં બેસી. એમ તો હમણાં હું આ બૈડા ડુંગરે ગયા ને આપણે ઓલું ભૂપેન્દ્ર પટેલ આવવાના હતા, તે સલામત સવારી એસટી અમારી, એમાં બેઠો હતો, એમાં એટલી મજા ના આવે. આજ આખી રાત બસમાં સૂતો જાય ને બસની મજા લેતો જાય. જો પાણી, આપણે કામ પાણીનું જ હોય, ગમે ત્યાં હોય પાણી પાણી જ હોય. તો ચાલો કપડાને બધું પેકિંગ કરી લઈ અને સાંજની તૈયારી કરી લઈ. નાહી લીધું છે, ખાઈ લીધું છે, પી લીધું છે. ના, પીધું નથી. એ તમે કેવા પીને કંદો માંડો બોલવા, તો એ વાત ખોટી છે. હાલો અત્યારે બધી તૈયારી કરી લો ને પછી મજા આવશે, બ્લોગમાં બન્યા રહેજો હો. ફાઇનલી 10 વાગી ગયા છે ને આપણે બેસી ગયા છીએ બસમાં, બરોબર. મસ્ત મજાનો સોફો મળી ગયો છે બે જણાનો. ભાઈ એકલો જ બેઠો છે, બીજા કોઈ બેસવા નથી દીધા. એક બીજા સાહેબ આવ્યા તો મેં કીધું ભાઈ મારે એને આજે લતું મારવાની ટેવ છે, તમારે હું હોય તો હું ભૂલી થઈ ગયા, બરોબર. એકલો બેઠો છું, મસ્ત છે ભાઈ, સોફા વાળી મસ્ત છે, કલર કલરની લાઈટ થાય છે એવું છે. અને સમથિંગ 10 વાગ્યા છે અત્યારે. અને બસમાં કેટલાય વર્ષો પછી બેઠો, પણ હા, મજા આવે, બીજી જાતની મજા આવે છે. અત્યારે જામનગરથી આગળ પહોંચ્યા છે, બરોબર. તો અંધારું છે. હવે 8 વાગે બેઠા હતા, 8 ને પણ સોરી 8:30. ને જામનગરથી આગળ રળિયાબાડા પૂગી ગયા છે. હવે આપણે baroda જવાનું છે, બરોબર. તો હવે આપણે baroda જઈને મળી, અથવા તો બસમાં કંઈ એવું થશે તો આપણે એ શેર કરશું. આગળ એક લપ થઈ ગઈ હતી અમારા સુપરવાઇઝરની, એને એક બીજા સાહેબ છે એ બેની. હું ઊભો ઊભો જોતો હતો, મજા આવી. બરાબર, એનો વિડીયો ના ઉતારાય, કારણ કે એ પછી આપણો વિડીયો જોતા હોય, એમ એવું છે કે મસ્ત આપણો બેગ પડ્યો છે, આમાં બધો સામાન ને એવું બધું છે. આ પડદા છે, આ લાઇટ છે, આ કથળીની લાઇટ જો છે. હા હા હા, વાહ ભાઈ, આ નાઇટ લાઇટ છે. તો હવે થોડીક વાર ફિલ્મ જોઉં. ફિલ્મ હું ડાઉનલોડ કરીને આવ્યો છું ટેબ્લેટમાં, બરાબર. આ ટેબ્લેટ છે ને સારી મજા આવે ફિલ્મ જોવાની. ફિલ્મ જોઉં સૂતો સૂતો, અને પછી જો રાજકોટ પૂગું એટલે સ્ટોરી મૂકી દઉં, બરાબર. ઘણા વર્ષો પછી બસમાં બેઠો, ભારે મજા આવે. હું કોઈના વિવાહમાં ને લગ્નમાં જાઉં તો કોઈ દી બસમાં નથી બેઠો, બરોબર. પહેલાં બેસતો એટલે મજા આવતી, ભાઈબંધ ભેગા જતા ને એટલે બહુ મજા આવતી બસમાં. અને તે પછી કોલેજે આવ્યો તે પછી તો બસમાં ક્યારેય નથી બેઠો. હમણાં બેઠો તો અમે બરડા ગયા તે પણ સામાન ઓલી હતી આપણે સરકારી બસ, સલામત સમારી એવી કંઈક ભૂલાઈ ગયું મને અત્યારે, વધારે લખો છો. અને ભાઈ હા, ત્રણ દી એમ જાણે કે ક્યાંક નીકળી પડ્યો, બરોબર. બધા કામ મૂકી હા ફરવા નથી જતો, પણ એમ થાય છે કે હું ફરવા જઈશ એવી બધી ફીલ આવે છે. અને આપણે ગાડી લેવાની છે, જો એમાં ક્યાંય મેળ આવી ત્યાંથી લેતા આવીએ. આવતે ઘરે ફોર વ્હીલ લેવાની છે, કઈ લેવાની છે, શું લેવાની છે, શું નથી લેવાની. તો હાલો, વિડીયોમાં આગળ બન્યા રહીજો ને, આપણો વ્લોગ લાંબો થઈ જશે, કારણ કે 3 મિનિટ તો ઓલરેડી આની થઈ ગઈ છે, બરાબર. તો ચાલો થોડીક વાર ફિલ્મ જોઉં, પિક્ચર જોઉં, એન્જોય કરું અને પછી નાઇટ લાઇટ ચાલુ કરીને સુઈ જાઉં. મસ્ત મજાનો સવાર થાય અને 4:30 તો આપણે પહોંચી જશું, બરોબર. ચાલો, જો ભાઈ, નાની એવી બ્રેક આવી હતી, આપણે રાજકોટ પહોંચી ગયા છે. રાજકોટની આસપાસ, એટલે હજી રાજકોટ નથી પહોંચ્યા, હવે પહોંચશું. અહીં એક hotel આવી હતી, બરોબર. આની પહેલાં એક hotel મેં ઊભી રાખી હતી, બરોબર. હવે બીજી hotel આવી ગઈ, તો અહીંયા આપણે ચા પાણી મસ્ત પાયા છે આપણે. મેં નથી પીધા, મેં પીધા છે પણ મેં નથી પીધા. ટૂંકમાં મૂકી દે ના લઈ લો. બાકી વેફર બેફર લઈ આવ્યો છું, તો અત્યારે મસ્ત ખાશું ને હવે ચોટીલા જઈને ઊભી રહેશે ગાડી, બરોબર. પછી વળી અહીંયા ફ્રેશ થઈ જશું, પછી વળી અમદાવાદ આસપાસ રહેશે, બરોબર. તો ચાલો, તમારે આગળ થોડું થોડું શેર કરતો રહે. ફાઈનલી આપણે છે ને બીજો સ્ટોપ આવી ગયો છે અને આપણે પહોંચી ગયા અહીં ચોટીલા ને બે પાછી વેફર લઈ લીધી છે, ક્રેન્ચીસ, બરોબર, મસ્ત મજાની. અને જો ચોટીલા પૂગ્યા, દેખાડું. બીજા દિવસનું નેક્સ્ટ મોર્નિંગ થઈ ગયું છે, આપણે ઉઠી ગયા છે ને હોટલમાં છું અત્યારે. આપણો રૂમ છે, જો આ સમજ્યા, આ રૂમ છે, એમાં જો આ કાઢ લે ને એટલે લાઇટ વહી જાય. ટૂંકમાં તુલસી હોટલમાં છે, આ નાખો એટલે લાઇટ આવી જાય, બરાબર. આ પ્રકારનો આપણો રૂમ છે. અહીં હુતા હતા, ઉઠી ગયા. તમને ખબર છે, છોકરા હોય આવું જ હોય, કેમ બાકી હાવ, બરાબર. આ પ્રકારનું છે, ચા પાણીની વ્યવસ્થા આમાં હોય એમ. બાકી આ છે અને ટીવી છે, પંખો છે. મેન વસ્તુ કે એસી વાળો રાખ્યો છે આપણે. જો રહ્યો, આ રહ્યો. શિયાળામાં એસી જોઈએ ભાઈ, હા હા, એસી વગર મજા ના આવે, સમજ્યા? કારણ કે આપણા ઉપર નથી, આપણા ઉપર હોય નોર્મલ હાલે. બાથરૂમ કેવું હોય દેખાડ દઉં તમને, બરોબર. બાથરૂમ બેકાર છે, બાથરૂમમાં કંઈ એવું છે નહીં, ખાસ કંઈ નથી, બરોબર. ક્લીન છે પણ હું બહુ એવું કંઈ સુવિધા નથી, ગરમ પાણી નથી, સમજ્યા? રિક્વેસ્ટ કરી છે મેં. પહેલાં તો બે બેડમાં અમને ત્રણ જણાને રાખ્યા હતા, એટલે ભાઈને મેળ આવ્યો નહીં, ચોખ્ખી ના પાડી દીધી. મેં કીધું મારા પૈસા અલગ કરી નાખો. પછી કંપનીવાળાને કીધું, પછી એની રાખી દીધો આપણે પર્સનલ રૂમ. તો આ ચાલો બ્રશ બ્રશ કરી લો ને પછી ચા તો પી આવ્યો, નાસ્તો કરી લઈ. પૌવા બટેકા દાબીને ખાતા હોય. હવે આપણે બસ આવે ને એટલે નીકળી જઈ, જ્યાં લઈ જાય ત્યાં જવાનું છે આપણે. તો ચાલો. તો ભાઈ, બીજા દિવસની સાંજ થઈ ગઈ છે અને હવે અમે નીકળી ગયા છીએ. અમારું જે તાલીમ હતી એ પૂરી થઈ ગઈ છે અને હવે hotel તરફ જઈ રહ્યા છે. ઓ ભાઈ, છાઈકા ગજબ ના. જરીક વાર સમજાવે, જરીક વાર ટેસ્ટ લઈએ, જરીક વાર ચાટ બનાવે મૂકતા. મારે તો આમ કંઈ વાંધો નથી, બધા સાહેબો છે, ઓળખીતા છે, ભાઈબંધ જેવા છે, બરોબર. ક્યાંય કંઈ કચાશ આવવા દે એમ છે નહીં. એટલી કંઈ, બરોબર. મને કે તમે બે અમે કામ કરી, બરોબર. એટલે બહુ સારા સારા આપણે ભાઈબંધ સાહેબો મળી ગયા છે, ફૂલ સપોર્ટ છે એનો. બાકી આપણે કંઈ કામ કરવાનું છે નહીં. બાકી જો છે, આ છે vadodara. This is Vadodara city. મોટી મોટી છે હોટલો ને એવું બધું. ડબલ પટ્ટી આવી છે. તો હવે અમે જઈએ છીએ, એ વીઆઈપી hotel જ છે. કાલ જે હોટલમાં રહ્યા હતા ને એ જ હોટલમાં આજે રહેવાનું છે, તો ત્યાં જાય છે. બાકી બપોરે લંચ આપણે અહીંયા જ કર્યું હતું, આપણે જ્યાં ટ્રેનિંગ હતી ત્યાં. પંજાબી શાક ને એ તો ભાઈ દાબી દાબીને દીધી, ભૂકા કાઢી નાખ્યા, બરોબર. તો હવે અત્યારે આપણે હોટલમાં જ રહેવાનું છે ને હોટલમાં જ જમવાનું છે. કન્ટિન્યુ 3 દી આપણું આ જ શેડ્યુલ છે. તો કંઈક નવો કોન્ટેન્ટ હવે આમાં જડશે મને તો હું વીડિયો બનાવીશ. બાકી પ્રાઇવેટ સોફો આ આપણા એકલાનો જો રહ્યો. બધા બે બે જણા છે, આપણે એક પ્રાઇવેટ સોફો, you know. આ છે પાવર આપણો. ને આપણો રૂમ એ પ્રાઇવેટ છે, એમાં ત્રણ જણાનો અમારો રૂમ હતો. પછી મેં સાહેબને ફોન કર્યો, મેં કીધું આમ છે, અમારે ત્રણ જણા વચ્ચે એક રૂમ નહીં યાર, આ મેળ નહીં આવે. કારણ કે કંઈ વાંધો નહીં વિમલ, તું એકલો રહે, તને તકલીફ થાય અમને મેળ ના આવે. બરાબર. એટલે કંઈ વાંધો નહીં, આપણે જો એકલા સોફામાં બેઠા છે, સૂઈ જાઉં થોડીક વાર, હું આપું પછી મને ઉઠાડી દેશે, એટલે હું હેઠો ઉતરીને પાછું રૂમે વયો જાય, બરાબર. તો ચાલો બાય બાય, ગુડ નાઇટ. પછી અહીંયા જઈને થોડીક વાર પાછો રેસ્ટ કરી, પછી જમ્યું, પછી સૂઈ જાઉં, પછી સવારે વહેલા ઉઠવાનું છે. તો ચાલો બાય બાય. ને સાંજ પડી ગઈ છે, મસ્ત મજાનું પાછું પંજાબી ખાઈ લીધું હા, અને હવે સુવાની તૈયારી છે, બરોબર. જો એસી ફૂલ અહીં ચાલી, સોરી ફૂલ નહીં, ધીરી કરીને, ટાઈટ પડતી હતી એટલે ધીરી કરી નાખી. માથે પંખો છે પણ પંખો ચાલુ નથી કરવો, એસી હવે ધીમી રાખી ઓટો ઉપર 30 ઉપર. અને હવે સૂઈ જાય, બરોબર. અને હવે અહીંયા વ્લોગ એન્ડ કરી દઈએ, કારણ કે કાલે જે વ્લોગ આવશે ને એ બધો આજ આવશે સેમ જ, બરોબર. એટલા માટે આ વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. મળશું નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જય માતા, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.